કેમ છો મારા ભાઈઓ? આજે હું લઈને આવી ગયો છું આ રીતના હેવી હેવી ચેન અને હેવી હેવી આ રીતના પેન્ડલોમાં. તમે જોઈ શકો છો, આમાં સારા એવા ડાયમંડ વર્ક ને મીના વર્કમાં કરેલ છે અને આ સારો હેવી એવો ચેન છે. તમે જોઈ શકો છો, સારું એવું આમાં વર્ક કરેલ છે. આ પણ હેવી એવો સારો ચેન છે. હવે આપણે વાત કરીએ, હવે આપણી પાસે છે આ રીતની રીંગોમાં. તમે જોઈ શકો છો, સારી એવી રીંગોમાં છે. આમાં સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. તમે જોઈ શકો છો, આમાં ડાયમંડ વર્ક છે. પછી કહીએ ને તમારે મૂર્તિવાળા વર્કમાં પણ તમને મળી રહેશે. આ રીતના કોડીવાળા ફોટોમાં કરાવવો હોય તો આ રીતના કોડીવાળા ફોટોમાં પણ મળી રહેશે. આ તો આપણી પાસે રજવાડી રીંગોમાં. આપણે તમારે જોતી હોય આ રીતની હેવી એવા ડાયમંડ વાળી રીંગોમાં જોતી હોય તો આ રીતના હેવી એવા ડાયમંડ વાળી રીંગોમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો. અને બહેનો માટે તો આપણી પાસે ખાસ આ રીતના તમે જોઈ શકો છો, મંગલસૂત્રોમાં જે સારા એવા આ રીતનું હેવી એવું પેન્ડલ આવી જશે, સારી એવી સર આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પીસ કરેલા છે, અહીંયા ડાયમંડ વર્ક કરેલું છે એમાં. હવે આપણે વાત કરીએ, આ રીતના આપણી પાસે ફુલારમાં પણ છે. તમે જોઈ શકો છો, સારો એવો ફુલાર છે. તમને આમ બતાવી દઈએ આમ પહેરીને, સારા એવા વર્કમાં કરેલ છે. પછી આપણે કહીએ અમુક માટે આ રીતના તમે જોઈ શકો છો, તમારે આ રીતનો હેવી એવો બીજાર જોતો હોય તો આ રીતનો બીજારમાં પણ મળી રહેશે. ફૂલ હેવી એવો બીજાર છે. તમે જોઈ શકો છો, આમાં સારું એવું વર્ક કરેલ છે. આમાં તમે જોઈ શકો છો, આમાં મીના વર્ક કરેલ છે. હવે આપણે વાત કરીએ તો આપણી પાસે છે પાવલિયારમાં. ચાલો તમને બતાવીએ એક એક કરીને. આપણી પાસે જોઈ શકો છો, આ રીતના પાવલિયારમાં છે સારા એવા. હવે આપણે વાત કરીએ અમુક ભાઈઓ માટે અને આ રીતના બ્રેસલેટ જોતા, આ રીતના સારા એવા બ્રેસલેટમાં પણ તમને મળી રહેશે. સારું એવું આમાં શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. હવે આપણે વાત કરીએ, તમે જોઈ શકો છો, ભરવાડ ભાઈઓ માટેના કડલા છે. સાહેબ, તમે જોઈ શકો છો, ભરવાડ ભાઈઓના તો અમે સ્પેશિયાલિસ્ટ છીએ. તમે જોઈ શકો છો, આમાં કનૈયા નામ લખેલ છે. પછી કહીએ ને તો મોઢિયામાં આ રીતના કાનુડાની મૂર્તિ છે. આ રીતના સારો હેવી ડાયમંડ છે. આ રીતના તમે જોઈ શકો છો, બંને બાજુ ડાયમંડ કરેલ છે. હવે આપણે વાત કરીએ આ રીતના હેવી એવા ચેનમાં. તમે જોઈ શકો છો, આ રીતના સારો મેં પહેર્યો છે એવો પણ હેવી ચેન છે ને એના કરતા પણ હેવી સારો એવો ચેન તમને આ રીતનો મળી રહેશે. તમે જોઈ શકો છો, આમાં સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. હવે આપણે વાત કરીએ તો તમારે જોતા આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં, તો આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં પણ તમને મળી રહેશે સારા એવા શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક સાથે. અહીંયા મોઢિયામાં આ રીતના તમે જોઈ શકો છો, મીના વર્ક કરેલ છે. આ રીતના અહીંયા વાઘ મોઢિયા વાળા કડલામાં તમને મળી રહેશે. સારામાંથી તમને કહીએ ને તો હવે આપણે આવ્યા આ રીતની રુદ્રાક્ષની માળાઓમાં. તમે જોઈ શકો છો, સારી એવી આમાં પણ રુદ્રાક્ષના પારા છે સારા એવા. તમારા નાના મોટા પારા કરાવવો હોય, બ્રાઉન કરાવવો હોય, બ્લેક કરાવવો હોય, એવો બ્રાઉન ને બ્લેક પારામાં પણ તમને મળી રહેશે. હવે આપણે વાત કરીએ આ રીતના ચેનમાં જોતા હોય કોઈક ભાઈઓને સાદા સિમ્પલ એવા ચેનમાં, જાજુ હેવી ન જોતો હોય, મીડિયમ સાઈઝના ચેનમાં તમારે જોતા હોય તો આ રીતના મીડિયમ એવા ચેનમાં પણ તમને મળી રહેશે. હવે આપણે વાત કરીએ આ વસ્તુની વિશેષતાની.
આ વસ્તુ રેગ્યુલર નહીં પહેરો, મહિનામાં 4-5 વાર પહેરશો તો આનો ટકાવો સારો એવો રહેશે. અને કરીએ હવે અમારા એડ્રેસની વાત. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને કહીએ ને તો અમારો એક સર્વિસ નંબર પણ છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને કહીએ તો અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. Thank you.